સેન રિયલ એસ્ટેટ ટાઈમ્સ દ્વારા આયોજિત આઠમું ઇન્ટરનેશનલ રિયલ એસ્ટેટ એવોર્ડ અને કોન્ફરન્સ પહેલી માર્ચ બે હજાર પચીસના રોજ થાઇલેન્ડમાં સફળતાપૂર્વક પૂર્ણ થયું. ઇવેન્ટમાં World Wide Property title sponsor અને the embassy group platinum sponsor તરીકે જોડાયા હતા. રિયલ એસ્ટેટ ઉદ્યોગના જાણીતા હસ્તીઓ અને નિષ્ણાંતોએ ભાગ લીધો હતો, જેનાથી ઇવેન્ટ વધુ સફળ અને પ્રભાવશાળી બની. ઇવેન્ટ દરમિયાન ભાગ લેનાર સભ્યો માટે થાઇલેન્ડના પ્રોજેક્ટ્સની સાઇટ વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ડેવલપર્સ દ્વારા ત્યાંના રિયલ એસ્ટેટ માર્કેટ, હાલની ટ્રેન્ડ્સ, રોકાણની તકો અને ભવિષ્યની વિકાસ યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. આ સાઇટ વિઝિટથી સભ્યોને થાઇલેન્ડના રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં સીધો અનુભવ અને સમજ મેળવવાની તકો મળી, જેનાથી વૈશ્વિક સ્તરે રોકાણ અને ભાગીદારીના દરવાજા ખુલ્યા. સુરતના એડવોકેટ પ્રીતિ જોશી દ્વારા આંતરરાષ્ટ્રીય કાનૂની બાબતો અંગે માહિતી આપવામાં આવી હતી, જે રિયલ એસ્ટેટમાં રોકાણ અને વ્યવસાયિક કરાર માટે મહત્વપૂર્ણ છે. સુરતના સીએ મયુર મહેતા દ્વારા રિયલ એસ્ટેટના આંતરરાષ્ટ્રીય સ્તરના નાણાકીય પાસાઓ, ટેક્સ પ્લાનિંગ અને રોકાણની તકો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ વ્યાખ્યાનોથી ઇવેન્ટમાં હાજર રહેલા ભાગ લેનારાઓએ વિશ્વ સ્તર પર રિયલ એસ્ટેટના કાનૂની અને નાણાકીય પાસાઓ અંગે ઊંડાણપૂર્વકની સમજ મેળવવાની તક મળી. વિશેષ મહેમાનોને થાઇલેન્ડના ડેવલપર્સ દ્વારા એવોર્ડ અને પ્રમાણપત્ર આપી આંતરરાષ્ટ્રીય સ્તરે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ મહેમાનોમાં થાઇલેન્ડથી એપીચાર્ટી ગુલાટી, ગ્રેન્ડ કેરેબિયન કોન્ડો રિસોર્ટ, અમેરિકાથી જવાહર ડોડાણી, the land ગુરુ, સુરતથી એડવોકેટ પ્રીતિ જોશી, સીએ મયુર મહેતા, નવસારીથી વિનોદ રાઠોડ, વાસ્તુશાસ્ત્રી, મુંબઈથી જિગ્નેશ જોશી, વાસ્તુશાસ્ત્રી, મુંબઈથી જિગ્નેશ જોશી, ડિરેક્ટર, જોશી ઇન્ફ્રા પ્રોજેક્ટ્સ, કીર્તિ અજમેરા, પ્રમુખ, રોટરી ક્લબ ઓફ મુંબઈ ખાર, પ્રમોદ પાટડિયા, the bike hospitality limited, Arvind Bhanushali, Vice President, the Estate of Agent Association of India, વડોદરાથી લલિત પરમાર, President, Vadodara Property Consultant Association, પુણેથી રવિ શર્મા, President, Real Estate Association, Pune, છત્તીસગઢથી મહેશ આર્યા, President of Chhattisgarh Real Estate Association. આ રીતે સમગ્ર ભારતમાંથી રિયલ એસ્ટેટ સાથે જોડાયેલા પ્રતિનિધિઓને એવોર્ડ અને પ્રમાણપત્રો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા.